મહાદેવના પ્રાચીન શિવલિંગ ઉપર ત્રણસો ને પાસઠ દિવસ જળનો અભિષેક થયા કરે છે અને આ પાણી ક્યાંથી આવે છે આજ સુધી પણ રહસ્ય છે. એક દિવસ ફેમિલી સાથે યાત્રા કરવા માટેની આ બેસ્ટ જગ્યા છે, કેમ કે અહીંયા તમને મહાદેવના દર્શન પણ થવાના છે અને કુદરતી સૌંદર્યથી ભરપૂર સાબરમતી નદીના દ્રશ્યો પણ જોવા મળવાના છે. આ પ્રાચીન સ્થળ પર દૂર દૂરથી લોકો અસ્થિ પધરાવા અને પિતૃતર્પણની વિધિ કરવા માટે પણ આવતા હોય છે. વિડીયોમાં તમે જોઈ શકો છો.
નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા સપ્તેશ્વર મહાદેવજીના પ્રાચીન મંદિરે, જે સાબરમતી નદી અને ડેભોલ નદીના સંગમ સ્થાન ઉપર આવેલું છે. પ્રાચીન સમયનું આ મંદિર છે. આ મંદિર એક્ઝેક્ટ કઈ જગ્યા ઉપર આવેલું છે, તમે કઈ રીતે પહોંચી શકો, આ મંદિરનો ઇતિહાસ શું છે, બધી જ માહિતી આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અહીંયા આ જગ્યા ઉપર સાત ઋષિઓએ ભેગા મળીને તપ કર્યું હતું, એટલે જ આ સ્થળને સપ્તેશ્વર મહાદેવના નામથી ઓળખવામાં આવે છે. અને અહીંયા ત્રણસો ને પાસઠ દિવસ શિવલિંગ ઉપર પાણીનો અભિષેક કરે છે અને પાણી ક્યાંથી આવે છે એ પણ અત્યાર સુધી રહસ્ય છે. એ બધું જ આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું. તો ચલો સૌથી પહેલાં મહાદેવના દર્શન કરીએ, આજુબાજુનું લોકેશન તમને બતાવીશ, અહીંયા જમવાની વ્યવસ્થા કેવી છે, અહીંયા તમે કઈ રીતે આવી શકો છો, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં હું જણાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે આવી પહોંચ્યા છીએ સાબરમતી નદીના એ બ્રિજ પાસે કે જ્યાંથી તમને સપ્તેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર જોવા મળી જશે અને આ બ્રિજ સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાની બોર્ડર ઉપર આવેલો છે. મિત્રો, સામે છે સપ્તેશ્વર મહાદેવનો પ્રાચીન પ્રવેશ દ્વાર અને અહીંયા ત્રણ રસ્તા પડે છે, તમે જોઈ શકો છો. એક રસ્તો જઈ રહ્યો છે ઈડર તરફ અને બીજો રસ્તો જઈ રહ્યો છે વિજાપુર તરફ. અને અહીંયાથી ઈડર માત્ર બત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને અહીંયાથી મહાદેવનું મંદિર એકાદ કિલોમીટરના અંતરે આવેલું છે. તો હવે મહાદેવના દર્શન કરીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ મહાદેવના એ પવિત્ર સ્થળ પર. અહીંયા તમને આવી રીતે કંઈક બોર્ડ જોવા મળી જશે. ગુજરાત પ્રવાસન નિગમ દર્શને આવતા તમામ શ્રદ્ધાળુઓ માટે પાર્કિંગ અને ટોયલેટની સુવિધા કરવામાં આવેલી છે.
તો ફાઇનલી મિત્રો, આપણે સપ્તેશ્વર મહાદેવજીના મંદિરે આવી પહોંચ્યા છીએ અને આ છે એનું સરસ મજાનું પાર્કિંગ. તમે ટુ વ્હીલર થ્રી વ્હીલર લઈને આવ્યો તો અહીંયા પાર્ક કરી શકો છો, કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી, એકદમ ફ્રી હોય છે. સામે છે શૌચાલય અને અહીંની બાજુમાં જે રસ્તો આવેલો છે તમે જોઈ શકો છો, પાર્કિંગના એક્ઝેક્ટ બાજુમાં મંદિર તરફ જવા માટેનો રસ્તો છે. તો હવે મહાદેવના દર્શન કરીએ, ચલો આવી જાઓ. ગણપતિ દાદાનું મંદિર આવેલું છે, તો ગણપતિ દાદાના દર્શન કરી લો. અને એક બાજુ આવેલું છે હનુમાનજીનું મંદિર, તો તમે હનુમાનજીના પણ દર્શન કરી શકો છો.
અત્યારે ચાલી રહ્યો છે શ્રાવણ મહિનો અને આજે છે રવિવારનો દિવસ, તો ભક્તોની ભીડ પણ તમે જોઈ શકો છો. અનેક લોકો આજે મહાદેવના દર્શને ઉમટ્યા છે. સાબરમતી નદીના સુંદર મજાના દ્રશ્યોના આવી સુંદર જગ્યા પર ભગવાન સપ્તેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. તો હવે મંદિરના અંદર જઈને મહાદેવના દર્શન કરીએ. મિત્રો, આ મંદિરમાં જ્યાં મહાદેવનું શિવલિંગ આવેલું છે ત્યાં ત્રણસો ને પાસઠ દિવસ ગૌમુખમાંથી નદીના પાણીની જળધારા થતી રહે છે અને આ પાણી ક્યાંથી આવે છે હજી સુધી પણ રહસ્ય છે. અને આ છે સપ્તેશ્વર મહાદેવનું પ્રાચીન શિવલિંગ, તો તમે પણ દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો મિત્રો.
તો ફાઇનલી મિત્રો, આપણે પણ દર્શન કરી લીધા છે. તમને પણ વિડીયોના માધ્યમથી સપ્તેશ્વર મહાદેવજીના આ પ્રાચીન સમયના મંદિરના તમને દર્શન કરાવ્યા.
ત્રેતા યુગના આ ઐતિહાસિક સ્થળના ઇતિહાસની વાત કરીએ તો મહાભારત અને પુરાણોની અનેક ઘટનાઓ સાથે સંકળાયેલા સાત ઋષિઓ ભેગા મળીને આ સ્થળ પર તપ કર્યું હતું. તેથી આ પવિત્ર સ્થળને સપ્તેશ્વર મહાદેવના નામથી ઓળખવામાં આવે છે. આ સ્થળ પર દૂર દૂરથી લોકો અસ્થિ પધરાવવા માટે અને પિતૃતર્પણ માટે પણ આવતા હોય છે. વિડીયોમાં તમે જોઈ શકો છો ઘણા બધા અહીંયા પિતૃતર્પણની વિધિ પણ કરાઈ રહ્યા છે. મિત્રો, અત્યારે ચોમાસાની ઋતુ ચાલુ છે અને ઉપરવાસમાં સારો એવો વરસાદ પડ્યો છે, એના કારણે અહીંયા જો સરસ મજાનું સપ્તેશ્વર મહાદેવના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા નાનો એવો ચેક ડેમ બનાવવામાં આવ્યો છે.
અને ઘણા બધા લોકો અહીં સ્નાન કરવા પણ આવતા હોય છે અને અત્યારે પણ ઘણા બધા લોકો સ્નાન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
મિત્રો, આ સ્થળ ધાર્મિક મહત્વની સાથે સાથે પર્યટક મહત્વ પણ એટલું જ ધરાવે છે. અહીંયા વર્ષ દરમિયાન ગુજરાતભરમાંથી અનેક શાળાઓ વિદ્યાર્થીઓને અહીં પ્રવાસે લઈને આવે છે અને અનેક સમુદાયો અહીં દેવદર્શન સાથે પ્રવાસની મજા માણવા પણ આવે છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા તમને વાહન પાર્કિંગની ફ્રી સુવિધા, શૌચાલયની સુવિધા અને ચા નાસ્તો કે જમવા માટેની અનેક નાની મોટી હોટલ મળી જશે, જ્યાં તમે તમારી ઈચ્છા અનુસાર જમી શકો છો. અને એવી સુંદર મજાની જગ્યા છે કે એક દિવસ તમે ફેમિલી સાથે યાત્રા પણ કરી શકો છો અને મહાદેવના દર્શન પણ કરી શકો છો. મિત્રો, સપ્તેશ્વર મહાદેવના મંદિરની આજુબાજુ આવી રીતનું સરસ મજાનું નાનું મોટું બજાર આવેલું છે. જો તમારી સાથે નાના બાળકો આવ્યા હોય તો તેમને રમવા ખેલવા માટેના રમકડા પણ અહીંયા મળી જશે અને તમારા જીવન જરૂરિયાતની નાની મોટી વસ્તુઓ પણ તમને અહીંયાથી ખૂબ જ સસ્તા ભાવે મળી જશે. મહાદેવના મંદિરની એકદમ સામેના ભાગે ટેકરી ઉપર થોડાક પગથિયા ચડીને જેવા આપણે ઉપરની તરફ આવીએ એટલે અહીં સરસ મજાનું રાધાકૃષ્ણનું મંદિર આવેલું છે, તો તમે રાધાકૃષ્ણના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, આ હતું સપ્તેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર. કોણે કોણે આ મંદિરના દર્શન કર્યા છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અત્યારે ચાલી રહ્યો છે શ્રાવણ મહિનો, તો દરેક મિત્રોને video શેર જરૂરથી કરી દેજો, જેથી બીજા મિત્રો પણ મહાદેવના આ મંદિરના દર્શન કરી શકે. બીજા આવા જ video જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી જ લેજો. મળીએ એક નવા video સાથે, ત્યાં સુધી રજા લઈએ. હર હર મહાદેવ.
શું કેવું?